જ્યારે તમે કોઈ એક સ્ટોક પરચેસ કરો છો, આ સ્ટોક તમે કોઈના કહેવાથી લીધો હતો, કોઈના ગ્રુપમાંથી લીધો હતો કે પછી કોઈ ન્યૂઝના આધારે પરચેસ તો કરી લીધો, હવે અત્યારે નફો ચાલે છે તો એને ક્યારે વેચવો? બની શકે તમારા વેચ્યા પછી હજી પણ એ ઉપર જઈ શકે, યા તો તમે ખરીદેલો સ્ટોક અત્યારે નીચે ચાલે છે, કદાચ 50% જેવો ભાવ ચાલે છે અને હવે એમાં એવરેજ કરવી, એને કાઢી નાખવો કે એ ઉપર જશે એવા કોઈ ચાન્સ છે. તો જ્યારે તમારી પાસે કોઈ સ્ટોક રિલેટેડ પ્રશ્ન હોય, ક્યારેક તમે કોઈ આઈપીઓ અપ્લાય કરો છો, આ આઈપીઓ નહોતો ભરવાનો, તમે ભરી દીધો તો અલોટમેન્ટ તો મળી ગયું, પણ અત્યારે ચાલે છે નુકસાન, અને એમાં પણ અમુક એવા આઈપીઓ હોય છે કે જેમાં સર્કિટો લાગતી હોય ખુલી ગયા પછી. તો જ્યારે જ્યારે આવા બધા પ્રશ્નો થાય છે ને તમે અમને મોકલતા હોય પ્રશ્નની અંદર, તો ક્યારેક જવાબ આપવામાં વાર લાગે, બની શકે ક્યારેક ઇમિડિયેટલી તમને તમારા પ્રશ્નના જવાબ મળતા હોય, તો એ બધા પ્રશ્નોનો જવાબ તમને આપવામાં આવે છે પર્સનલની અંદર. પણ તમે જો અમારા ઇન્સ્ટાગ્રામના ગ્રુપને સબસ્ક્રાઇબ કરેલું છે તો તમારો મેસેજ છે એ ખાસ વ્યક્તિ તરીકે આવે છે, એટલે કે ટોપ ઉપર તમારો મેસેજ આવી જાય છે બેજના આધારે, તો તમને ત્યાં જવાબ છે એ ફટાફટ આપવામાં આવતા હોય. એની સાથે સાથે તમે અમારા ગ્રુપની અંદર કનેક્ટેડ છે તો ત્યાં આઈપીઓ કેવી રીતે અપ્લાય કરવો, કયો આઈપીઓ ભરવા જેવો છે કે જેમાં નફો થવાના ચાન્સ વધુ છે અને જે નુકસાન થવાવાળો આઈપીઓ છે તો એ ભરવાથી બચવું અને અટકવું. કોઈ સ્ટોક તમારે પરચેસ કરવો છે, તમે ક્યારેક અમને પ્રશ્ન પૂછી શકો છો, યા તો સ્ટોક પરચેસ કરેલો છે તો એના માટે પણ તમે અમને પ્રશ્ન પૂછી શકો છો. અને એની સાથે સાથે એ જ કંપની, એ જ સ્ટોકના કોઈ ન્યૂઝ આવવાના હોય તો એ ન્યૂઝનું અપડેટ, સારા આઈપીઓનું અપડેટ, એની સાથે સાથે કરંટ માર્કેટમાં જે ન્યૂઝ વર્ક કરતા હોય, જે સેક્ટરની અંદર ન્યૂઝ વર્ક કરતા હોય, આ બધું જ અપડેટ આપતા હોય આપણે આપણા ઇન્સ્ટાગ્રામમાં સબસ્ક્રાઇબ ગ્રુપની અંદર. તો મિત્રો, તમે જો અમારી સાથે કનેક્ટેડ છે, તમને અમારી સાથે વાતો કરવી, સાંભળવી બધું ગમે છે અને આ ગ્રુપમાં તમે કનેક્ટ નથી થયા, તમે થઈ શકો છો. આ ગ્રુપની અંદર એક દિવસનો ચાર્જ લગભગ લગભગ 6 રૂપિયા જેવો લાગે છે, એટલે 6 રૂપિયા એક નોર્મલ વાત છે. તમારું કદાચ 15,000નું રોકાણ માર્કેટમાં હોય ને 15,000ના રોકાણની સામે જો મહિનામાં તમને 200-500 હજાર મળી જાય છે તો પણ રૂપિયા વસૂલ છે. એટલે તમે આ ગ્રુપની અંદર કનેક્ટ થઈ શકો છો. એકવાર ટ્રાય અચૂક કરજો, ચોક્કસ કરજો, અને પછી તમને ન મજા આવે તમે ગમે ત્યારે એમાંથી એક્ઝિટ પણ લઈ શકો છો. એટલે વન ટાઈમ તમારે 170, 80, 90 રૂપિયા કે 199 રૂપિયા પે કરવાના થશે. તમે પે કરી અને એકવાર આ ગ્રુપનો લાભ અવશ્ય લઈ શકો છો. Thank you, ધન્યવાદ.